વડોદરાના છાપરીયાપુરા ગામ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ. ગુજરાતમાં શૈક્ષણિક સત્ર શરૂ થયાના અઢાર દિવસ બાદ રાજ્યભરમાં શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હંસાબા રાજુભાઈ ગોહિલ, ચેરમેન, સિંચાઈ ઉત્પાદક વિભાગ, જિલ્લા પંચાયત વડોદરા, લાયસન અધિકારી મહેન્દ્રભાઈ પરમાર, તાલુકા પંચાયત અધિકારી અર્જુનસિંહ પરમાર, રાયપુરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ ગણપતભાઈ સોલંકી, છાપરિયાપુરા ગામના સભ્ય શ્રી દિનેશભાઈ સોલંકી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ પ્રસંગે બાળકોને મોં મીઠું કરાવીને વિવિધ ભેટ સોગાદો સાથે શાળામાં આવકાર અપાયો હતો. કાર્યક્રમમાં અધિકારીઓ તથા પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આજના બાળકોએ આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે જોવાની જવાબદારી દરેક નાગરિકની છે. સરકારશ્રી દ્વારા કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે તથા બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે વિવિધ યોજનાઓ અમલી કરાઈ છે. સાથે જ શાળામાં વિવિધ સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દરેક માતા પિતા પોતાના બાળકને શાળામાં પ્રવેશ અપાવે તે જરૂરી છે. મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરાયા હતા.
આજ રોજ રાયપુરાના પેટાપુરા છાપરિયાપુરામાં સરકારશ્રીના નિયમ અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત અહીંયા જે પ્રોગ્રામ રાખેલો, જેમાં અમારા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હંસાબા ગોહિલ, તેમના પતિ શ્રી રાજેન્દ્રસિંહ ગોહિલ તથા અમારા તાલુકા પંચાયત સદસ્ય શ્રી અર્જુનસિંહ સોલંકી, ગામના આગેવાનો, મારા રાયપુરા ગામના માજી સરપંચ શ્રી બધાએ ભેગા મળી અને સ્કૂલમાં પ્રવેશોત્સવનો કંઈક કાર્યક્રમની ઉજવણી કરી, જેમાં દાતાઓ દ્વારા બાળકોને ગિફ્ટ આપવામાં આવી અને તિલક કરી નવા ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. મારું નામ ગણપતભાઈ મોહનભાઈ પરમાર છે, રાયપુરા સરપંચ.
આજ રોજ રાયપુરાના પેટાપુરા છાપરિયાપુરા કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ નિમિત્તે અમારા પધારેલા જિલ્લા સદસ્ય હંસાબા ગોહિલ, સાથે સાથે રાજેન્દ્રભાઈ, સાથે સરપંચશ્રી, માજી સરપંચશ્રી અને ગામના વડીલો તમામ ભેગા મળીને નવા પહેલા ધોરણમાં બાલવાટિકાના તમામ વિદ્યાર્થીઓને સ્વાગત પર તિલક કરીને એમને પ્રવેશ આપવામાં આવ્યો અને સારી એવી ગિફ્ટ આપવામાં આવી અને દાતાઓ તરફથી અન્ય પણ ગિફ્ટ આપવામાં આવી. અર્જુનસિંહ સોલંકી, તાલુકા સદસ્ય, રાયપુરા.